જામનગર મહાનગરપાલિકામાં વિપક્ષ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. અનોખી રીતે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આંખે કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવામાં આવ્યો. હાથમાં નાના ફાનસ રાખીને દેખાવ પણ કરવામાં આવ્યો છે. શ્રાવણી મેળામાં સેટિંગ બંધ કરવાના નારા લગાવવામાં આવ્યા. સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બહાર હંગામો કરવામાં આવ્યો છે. બેનરો અને સૂત્રોચ્ચાર સાથે શાસકો સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે.
શ્રાવણ માસની પ્રથમ દિવસે જ આજે અમાસ છે, કાલે શ્રાવણ માસ બેસે છે અને કાશી નગરી તરીકે જાણીતું જામનગર દર વખતે જે મેળાનું આયોજન થાય છે અને થવું જોઈએ. દેવભૂમિ દ્વારકા અને જામનગર શહેર જિલ્લાની જનતા મેળાનો લાભ લેવા ઉત્સાહીથી આવતી હોય ત્યારે નવનિર્માણ એસટી બસનું કામ ચાલુ હોય અને એસટી ડેપોને પણ પ્રદર્શન ગ્રાઉન્ડમાં 30% જેટલું ગ્રાઉન્ડ આપ્યું હોય. સામેનું જે ગ્રાઉન્ડ છે એમાં મેળાનું આયોજન ચેરમેનની સીટ ઉપરથી જે મંજૂર કરવામાં આવ્યું છે આ ગ્રાઉન્ડ, એ ગ્રાઉન્ડમાં 40થી વધારે પ્લોટની ફાળવણી થશે. તેમાં જે જનતા માટે સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ, એમાં ફાયરનું એક પ્લોટ મળે, એમાં આરોગ્ય માટે, એમાં હોસ્પિટલ માટે, પોલીસ માટે. તો આ ગ્રાઉન્ડ જે પેલા હતું એમાં 55 પ્લોટથી વધારે હતા, અત્યારે 50%, 70% ગ્રાઉન્ડ છે, એમાં પણ 40થી 42 પ્લોટ છે. તો ભૂતકાળમાં તમે જોયું છે ઘણી બનાવો બન્યા છે, એમ rajkot ગેમ ઝોન લ્યો, મોરબી લ્યો, ઘણા બધી જગ્યાએ આવા બનાવો બન્યા છે. એક બાજુ અણઘટ વહીવટના કારણે બ્રિજનું કામ સમય મર્યાદામાં પૂરું નથી કર્યું, એના વિશે રસ્તાઓ જે છે ક્યાંક ને ક્યાંક બ્લોક છે. 1000થી વધારે એસટી બસો આવતી હોય, 30થી 40 હજાર મુસાફરો અહીંયા અવર જવર કરતા હોય અને ક્યાંય આવા મોટા રોડ નથી કે જામનગરની જનતા મેળો કરી અને ત્યાંથી અવર જવર કરી શકે. અમારી મુખ્ય માંગણી જનતા માટે એટલી હતી કે ભવિષ્યમાં કોઈ આવો અનિચ્છનીય બનાવ કુદરત ના કરે ને બને તો વહીવટ તો પોતે કરે છે બધા, પણ જવાબદારીથી આ લોકો ભાગે છે, આ લોકો લાજવાના બદલે ગાજે છે. અમે આજે અમારો કોંગ્રેસ પક્ષનો જનતા માટે એક કાર્યક્રમ હતો કે મેળાનો આનંદ લઈ શકે, પોતાના જીવન સાથે ચેડા ના થાય અને શાંતિપ્રિય મેળો માણી શકે, એમાં કોઈ દુઃખદ ઘટના ના બને, તો આની જવાબદારી માનનીય કોર્ટમાં પણ અને આ સત્તાધીશોએ એક સોગંદનામું રજૂ કરવું પડે અને એની જવાબદારી પણ લેવી પડે. મુખ્ય માંગણી અમારી આ જ છે.
એટલે એ તો અમારી સ્ટેન્ડિંગ કમિટી ચાલુ હતી, અમે કમિટીમાં હતા. બારે શું એ લોકો બોલ્યા એનો મને કંઈ ખ્યાલ નથી, પણ એ લોકોએ જે મને આવેદનપત્ર આપેલ છે એના આધારે હું તમને આ આવેદનપત્રમાં જે એ લોકોની માગણી છે એ હું આપની સમક્ષ મૂકું, અને જોકે એને આપ્યું હશે, પણ એમાં એ લોકોની એવી માગણી છે કે સ્ટેન્ડિંગ કમિટી સોગંદનામું જાહેર કરે કે કોઈ જાનહાનિ આ મેળાની અંદર નહીં થઈ શકે. તો આપણે એવું સ્પષ્ટપણે કહેવું છે કે ભાઈ, કોઈ પણ અકસ્માત છે એ કુદરતી હોય છે. અકસ્માત છે એ નથી થવાનો કે થાય એની આપણે અગાઉથી આપણને જાણ હોતી નથી. પરંતુ અમારા દ્વારા મેળાને જે મંજૂરી આપવામાં આવેલ છે, માનનીય કમિશનરશ્રી દ્વારા જેને મેળા અંગેની દરખાસ્ત મોકલવામાં આવેલ છે, તે મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં પુખ્ત વિચારણા કરી, દરેક સભ્યો સાથે ચર્ચા કરી અને સ્પષ્ટ અભિપ્રાય જો તંત્ર દ્વારા થાય કે આ મેળો અહીંયા કરવામાં આવે તો જેનાથી લોકોને કોઈ મુસીબત ન પડે, લોકોને કેમ આ મેળાની અંદર તકલીફ ઓછી પડે તે અંગેની પૂરી ખાતરી રાખ્યા બાદ જ આ મેળો આ જગ્યાએ થાય એ રીતનું અમારા દ્વારા સ્પષ્ટ એ રીતે મંજૂર કરવામાં આવેલ છે. અને સ્ટેન્ડિંગ કમિટી મંજૂર કર્યા બાદ જનરલ બોર્ડની અંદર આ વસ્તુ મેળો છે એની મંજૂર થવા માટે ફાઇલ રવાના કરેલ છે. તે ઉપરાંત એ લોકો દ્વારા જે અમોને એવી રજૂઆત કરેલ છે કે આ વખતે જે એસટીને ગ્રાઉન્ડ ફાળવેલ છે તે 50% ગ્રાઉન્ડ ફાળવેલ છે તેવું એક સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતાશ્રી દ્વારા કહેવામાં આવેલ હતું. પરંતુ આપના માધ્યમથી અને હું રૂબરૂ પણ મારી સાથે જો એ ચર્ચા કરવા ગમે ત્યારે આવે, આપણે સાથે મળી અને હંમેશા અમારો એક જ અભિગમ રહ્યો છે કે જામનગર શહેરની અંદર લોકોની સુખાકારી માટેના દરેક સૂચનો છે એ આવકાર્ય છે. અમે ક્યારેય એવું વિચારતા જ નથી કે આ વિરોધ પક્ષ છે. અમે હંમેશા સાથી પક્ષની જેમ એમને માની છીએ અને અત્યારે પણ એમના કોઈ પણ વ્યાજબી સૂચન હોય કે જે સૂચનની અમલવારી કરવાથી જામનગર શહેરની પ્રજાને કેમ ઓછી તકલીફ પડે તે દરેક સૂચન એને આવકાર્ય છે. પરંતુ એની વાજબી માગણી હોય એ આવકાર્ય છે. પરંતુ એમ કહે કે તમે સોગંદનામું કરીને દો કે આવો બનાવ કોઈ ના બને, અમે પ્રભુને પ્રાર્થના કરી શકીએ કે આવો કોઈ આકસ્મિક બનાવ ના બને એવી ચોક્કસથી પ્રભુને આપણે પ્રાર્થના કરી કે આવો બનાવ ના બને અને પૂરતી કાળજી રાખી અને તંત્ર મેળાની અંદર એકદમ ચોકસાઈપૂર્વક અને કોઈ જાતનો અઘટિત ઘટના ના બને તેની ચોક્કસ કાળજી રાખી અને આ થાય એવી હું આપને માધ્યમથી મને ખાતરી આપી શકું છું કે આવો કોઈ બાકી સોગંદનામું છે એ આ ઘટના છે એ કુદરતી હોય છે, એનું સોગંદનામું ના હોય.